અમારે તમને નથી ને તે સારું છે, નકર તમને હોત આ અમને નથી છે તે અમને કેટલું બળ પડે ખબર છે. વિડીયો બનાવવા હોય તો મને કહેજો, ઓર્ડર કરજો, વિડીયો બનાવી આપીએ તમને ને બચ્ચો કે લેશું બાપા બચ્ચો.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને હજી ઊભા થઈને મારા વાલા બ્લોગ શરૂ કર્યો. બોલો, નહીં ધોવાનું મોઢું, નહીં વળવાનું માથું, કાંઈ કરતા કાંઈ નહીં, ડાયરેક્ટ બ્લોગ શરૂ કર્યો. મેં કીધું આજમાં છે ને ઊભા થઈને માણસ શું કરી બતાવું. ક્યારેક તો યાર મારા ફેમિલીને તમને બધાને બતાવવું તો પડે જ તે. તો કન્ટિન્યુ ઊભો થઈ ગયો ને હવે ડાયરેક્ટ મોઢું ધોઈ લઉં. ચાલો, અને કેવલ આપણે
કારના સાહેબને જગાડીએ તો જાગતા નથી કા?
હાલો ગાઈસ, હાલો હાલો, મજામાં? હાલો. તો ચાલો મોઢું ધોઈ લઈએ. તો સને ફેમિલી પાછું લોસા થયા. બોલો, ઊભો થયો કે તો ઊભો થતા હોય તો કોટ પહેરવાનો પેલા, એ તો ભૂલી ગયું કહેતા. મોઢું તો લીધું, હવે કોટ પહેરવો પડશે. ટાઈટ કેવી છે, ઓહો તારી ટાઈટ, ઠંડી બહુ છે, કોટ પહેરલો. તો ફેમિલી અહીં લઈ લીધી આપણે પીસી, આમાં લીધી કોલગેટ, આમાં જરી કોલગેટ અને ઘણી લાખું પીસી, દાંતના કાઢ લાખું સોયત્રા કાટકલું બસ. અમારે કેવલભાઈ અને કાજલ બનાવે સા. પણ આપણે મોઢું ધોઈને અપડેટ આપવાની છે. મોઢું ધોઈ નાખો પહેલાં, બહુ ઠંડી છે ને. આમ જો હું તે વખતે હું કોટ કઈ નથી પહેરતો, કેમ કે કોટ પહેરેલી તો મને નીંદર ન આવે અને જાડો જાડો લાગે, એટલે હું કોટ કાઢીને હોઉં ઊભો થઈને પહેરું. પણ ટાઈટ પણ મારા વાલા ઉવાજ તરીકે. નેન્સી બેન, ટાઈટ કેટલી છે? હાસું બોલજો. ટાઈટ છે છે ને? હે આ તરીકે તો એ છે ને દેવો મળે એટલી ટાઈટ છે. બોલો, તો ફટાફટ મોઢું ધોઈ લઈએ. મોઢું કેમ ધોવાનું હે? આવી રીતે પીછી કરજો મારા વાલા. કા ફેમિલી, હું કઈ મોઢું ન બગાડવું લે તો આનકાન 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 થૂક મને ન મેળવો ભાઈ. મને મોઢું મસ્ત એનું ધોઈ નાખું ને પછી અપડેટ આપું. ફેમિલી, હું તો પીસી ગયો તો હતા કેવું પક્ષી એવું આને કહેવામાં આવે કરકલ્યો. જુઓ, આને અમે કરકલ્યો કહીએ ગાઈસ, તમે શું કહો કોમેન્ટમાં કહી દેજો. એ કરકલ્યા એટલે પાછો કઈ હાવ નજીક તો નથી મારા વાલા, જુઓ. પણ બાકી આપણે ઝૂમ કરીએ કે તો નજીક આવી જાય એમ. ઓ my God, આને શું કહેવાય? કરકલ્યો. આ બોલે ને તો બાંધવન થાય એમ કે પાછા માણા. એ કેમ બોલે ખબર છે? એમ કંઈક કરે. પણ કાંઈ નહીં, પીસી કંઈ લખું ને પછી અપડેટ આપું. કરકલ્યો અહીં બેઠો હતો નહીં, જવો લ્યો છે એ ટાઈટ નો ઠરી ગયો લાગે.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના નો બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. મેં બનાવી નાખી ચા અને સાહેબ હજી મોઢું નથી ધોઈ રહ્યા. બોલો આમ જુઓ, ખુરશીએ બેઠા બેઠા મોઢું ધોવે અને એના પ્લાન કેવા હોય બધા જોવા તારમાં.
ટાઢું મારા બાપુ, બાપુ ટાઢું.
દાઢી એમ થયું બોલો.
એટલે એટલે કેટલી ટાઈટ હતી છે ને મને તો અહીંયા ટાઈટ ઉઠી ગઈ ને એને હજી ટાઈટ હોય બોલો.
તું ઊભી થઈને કામ કરતી ઉડી જાય અમારે સોતરા નીકળે
કેવલ જોઈ પૂગી ગયો ભણો કે કે હો તમને એ તમને કે જલ્દી ઉતાવળ રાખો એમ કે.
અહીંયા એના
હા કે કેવલ તો પપ્પાને કે ને જો જો પણ વાગી જાય થોડો હાલો થોડો હારો હાલો. સાહેબ છે ને મોઢું ધોઈ નાખે ને એટલે સા પીવી છે પેલા તો ફટાફટ, પછી હાવ ટાઈટ ઉડી જાય. મને તો સર ટાઈટ ઉઠી ગઈ, સાહેબની નાના હજી નથી ઉઠી.
ઉઠશે ઓલા સુધી
એટલે હરુડે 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 થોડા હવડે
રોડ.
હવડે કેટલી ટાઈટ હોતી છે એમ એને. હે
હવે મારું મોઢું ધોવાઈ ગયું છે મિત્રો, કન્ટિન્યુ આપણે તાર થઈને બતાવી મળી એમ કા ના એ સા પીવાનું છે, તાર તો થાય જાય તા.
લે લે એટલે
કેવલભાઈ હું ટુ ટુ કરતા જાય, મારા બા સાન બટન ખવડાવે છે. ટકલું બસ તાર ખાવાનું છે કે? અને આપણે લઈ લીધી ચા. અમારે ધનજીભાઈ આવી ગયા. એ તને અલગથી અલગથી એક કોમેન્ટમાં કંઈક કહેવાનું કીધું, પણ જય માતાજી કીધું છે, સીતારામ કીધું છે, કે કાંઈકનું કંઈક કીધું તમે કોકે, તો તને તું એ કીધે ને જય માતાજી એમ.
હેરકી બેન.
જય માતાજી. વાહ. તો ચા તમારે સારી એમ પીવાય ને
ના યાર તો
છે. તો ચાલો ફેમિલી ચા પી લઈને અત્યારમાં મેં તો દરેક ઢોળી એમ તો કેમ કે આપણે લેતા ન આવડે કે હું એવું કઈ કામ કરેલ ન હોય એટલે લેતા ન આવડે એટલે ઢોળાઈ જાય લાગે અવાજ પણ આવે મજા કાતનજી.
મજા આવે કે આમાં હું મજા આવે,
હાલો
મારા બાકે એમાં હું મજા આવે લ્યો બોલ. સા તો ગળે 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 કડવી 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 ઝેર જેવી આવે.
ગળા સુધી લાગે ગળી આટકા દરિયા સાફી પી. આ તો
અને હાટકા ને ગળતા આ તો હાટકા જાડા કરે બોલો.
આવ્યો
જો કેવો લાવ્યો એ કેવલ જા સોપ બટન ખા મેં સા ઢોળે લે લઈ લે. તો ચાલો ફેમિલી જલ્દી ફટાફટ ચા પી લઈએ. આહ વાહ, સા વિના શેર ન પડે ભાઈ.
ધરતી છે
ઓ તારી
કઈ કરાતો હોય ઢોળા જવાબ દે
ઓય તરીકે આવો કૃષ્ણા બેન આવો. જોવો તમે આમ કૃષ્ણાની અમારે પહેરેલું તમે જુઓ, આ આપણા દેશમાં નો હાલે આવા કપડા. હવે દેખાડો તો વ્યવસ્થિત ફેમિલી. તો ફેમિલી આ આ કયા દેશના કપડા હે કોક કોમેન્ટમાં કહી દેજો. આપણા દેશના તો છે જ નહીં. હજી પોળો કઈ તો કર નેન્સી પાંચ તો તાઈ ટકલું બસ આમ જોવો તો ઓ જ તરીકે એમની ઓ my God ઓ તુરુરા
એને હાજે પહેર્યા પછી હુકી કાઢીને અત્યારે પાછા પહેરી લીધા.
હે
ઓઢણી ગલામ નાખી
બહુ પ્યારા પ્યારા એમ થાય ને નવા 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 બહુ પ્યારા
કાટા કાટા કે
આ મસ્ત લાગે, આ હાલ લાગે,
પ્યારા એમ થાય ને. આ જર્સી નો હોય ને તો મસ્ત લાગે. સાચી વાત છે. આ લંડન થી આવ્યા ને ઈવડાઈ છે.
આ આમ મોટું પડે રાયલે જ લાગે.
આ લંડન થી છે, મતલબમાં ના છે ને, આમ જુઓ આ ઝાલરું છે ને મારા વાલા, ના રે હું લેવા રે ખબર છે ના લાદી ને એવું અહીંયા તો ધોઈ અને પીનો સોયત્રા નીકળી જાય કે બેટા, એટલે કેતા એટલે આપણે છે ને મારા વાલા લે તાર થઈ ગયા. અને હું કેવલભાઈને રંબાડ હું લેવા રંબાડ ખબર છે કેવલભાઈ, આપણે અહીંયા મસ્તીને ફૂલડું ઉઘડેલું હતું કાલમાં, તો એ કેવલભાઈ ફૂલડાને તોડવા આવે હતા, હું એને પકડીને ઊભો છું. અહીંયા હજી કાલ ઉઘડશે. આ મસ્ત હે જુઓ, આપણે તો ફૂલડા દેખાડતા નથી એના કારણે આમાં તમને હમણાં ફૂલડા દેખાતા નથી, બાકી ગુલાબે ઉઘડશે થોડા, બાકી હજી કામ શરૂ છે. કા કેવલ?
આમ જવા.
હા લે કૃષ્ણાબેન તાર થઈ ગયા, નિશાળ જવાનું થઈ ગયા, સરસ. લ્યો તો જાઓ પછી હો. અને આજમાં તમને થોડો થોડો નજારો બતાવી દો બગીચાનો મારા વાલા, આંબા ને બધું બતાવી દે. હાલો હાલો બતાવી દે, હાલો હાલો એ હાલો કેવલ ભાઈ બધું બતાવી દે, હાલો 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 કેતા બોલ તો ખરો, હમ એમ તો કે તો કાંઈ વાંધો નહીં. હાલો થોડો કાંઈક કાજલને પૂછું પેલા બગીચો બતાવો કે આપણે હા એમ કહીને તો બતાવી દઈએ બે જણા થઈને ફટાફટ, નકર બાકી જો બગીચામાં કાંઈ ઘટે નહીં મારા વાલા. ફૂલડા છે આપણી પર અનેક અનેક પ્રકારના ફૂલ છે, જો તમે ઠેઠો ઠેઠો કા કેવલ, સાચી વાત ને બટુ? હા કે ક્યાં પણ સરસ છે ને ફૂલ તો પછી મારા વાલા. એટલે કાજલ છે ને રસોઈ બનાવતી, હું ઝાડવામાં જાતો હો પણ કાજલ રસોઈ બનાવતી, રસોઈ બની જશે, રોટલા બની જશે તો ડાયરેક્ટ એ કે જમવા હાલો પેલા ને પછી એ કે બતાવી. તમે કીધું એમ કરી, આપણું તો કાંઈ હાલે નહીં બાયું કેમ કરવું પડે. બીજી વાત એ કે જો ઘઉંના રોટલા છે, બાજરાના રોટલા છે અને શાક છે હાજુના હોંડિયાનું, અને કેવલભાઈને મોઢામાં પાણી આવવા માંડ્યું હતું. જો જર્સી એને કાઢ નાખી, મેં કાઢ નાખી, એ એ એ એ એ એ એ જો તમે આવી રીતનું બધું છે. તો ચાલો ફટાફટ જમી લઈએ કા.
હા જમી લઈએ, થોડું થોડું ખાઈ લઈએ.
હા એમ પાછું આમ જો જમીન પાછું આગળ દરિયામાં જવાનું થાય, ઝાડવા હજી સુકાઈ જાય પછી કઈ નક્કી નથી, જોઈએ કા પછી ડાયરેક્ટ અપડેટ ના આપું તમને લાગશે વાર પણ આવી મજા. મેં તમને બધાને કીધું ઝાડવા લગભગ સુકાઈ દા, હકીકતમાં સુકાઈ ગયા પછી હું વયો ગયો દરિયામાં, એટલે કે ઝાડવા એમ તો લીલા છે, ખાલી વિડીયોમાં બતાવવાના સુકાઈ ગયું એમ, એટલે કે સમય નથી રહ્યો. મરસા એક મરસું મેકલાવું મારા વાલા, મસ્ત મસ્ત મરસા આવે, હજી મરસા આવે મરસા. અને હવે મારે જવું છે ને છે ને ડુંગળી લેવા જવું છે, મતલબમાં તુલસીભાઈની થોડુંક કામ કરે કે ખેતરમાં ડુંગળી ખેંચવાનું શરૂ કર્યું કાંદા તો નથી મારા વાલા ખૂટી ગઈ, તો હું જાઉં લેવા ડુંગળી. તો ચાલો મળીએ ડુંગળી વાળા ખેતરમાં જઈને, ગાડી લઈને જવાનું જાગું છે એમ તો. ઓય ઓય એક ફરમાઈશ છે, બસો રૂપિયા રોકડા, મસ્ત મજાની એક ફરમાઈશ લગ્નની કરી દેવાની છે તારે તૈયાર થઈને.
હમ કરી દે હાલો.
અમે છે ને ઘણા બધાની ફરમાઈશ લીધી અને ઘણા બધાને બનાવી દીધી, પૈસા એક એવા લીધા નથી, પણ હવે પછી પૈસા બધાને લેવામાં આવી છે બસો રૂપિયા. તેને ફરમાઈશ બનાવીને, કેમ કે તાર થવાનું મહેનત ઘણી બધી કરવાની રહી કે એટલા માટે તેને બસો રૂપિયા લઈ, એથી બસો રૂપિયા લઈ હે ને મહેનત કરવાના, બાકી આપણે એક રૂપિયો કોઈ પણ લીધો નથી. પણ હવે પછી પૈસા લેવાનું સ્ટાર્ટ, આજથી પિક્ચર શરૂ. અત્યારે લગન ટેલર હાલતા, હવે પિક્ચર હાલી છે કા.
હા
ચાલો તો હું જાઉં ડુંગળી લેવા, બાય બાય, પછી મળીએ, ગુડ નાઇટ, બાય બાય.
બાય. હા નહીં હવે. હા.
તો દોસ્તો હું છે ને ડુંગળી લેવા જતો પણ ભૂલો પીડ્યો ભૂલો પીડ્યો નથી, જસુભાઈની દુકાને પગી ગયો. સીતારામ જસુભાઈ, હારું શું હાલે?
સીતારામ. હાથના હાથના પગ
ફોનમાં જોવે હાલે હાથે પગ.
તો એ હાલે ને, બીજું શું હાલે?
જસુભાઈ તો આમ બંગલો બનાવી લખ્યો છે મારા વાલા.
કાંઈ બંગલો ન બનાવ્યો.
હા હા. તો દોસ્તો હવે આમ નામ શરૂ કર્યું, સામીને ભૂલો જ પીડ્યો. બોલો છોતરા નીકળી ગયા મારા, એટલે હજી ભેગું નથી થયું. તાઈને તાઈ રખડી રખડીને પાછો ભાગ્યો છું ભાઈ. કાંઈ સેટિંગ આવ્યું નહીં, ડુંગળી વાળાને ખેતર જડ્યું નહીં. અને રિસર્ચ વાળો જે ફોન હતો કે નહીં મારા વાલા એ ઘરે પીડ્યો રહ્યો. કેમ કેમ કે ચાર્જિંગ ખોટી ગયો હતી, ચાર્જિંગમાં મેં આવ્યો આ આઈફોન સિક્સટીન પ્રો મેક્સ લઈને આટા મારો આવી આવ્યો, એટલે ડુંગળી વાળા નો જડ્યા, કઠણાઈ કરી લ્યો. દવોની મારા વાલા આન લેતો વાદળા થઈ ગયા ભાઈ, અને હું ભાગ્યો વગર ડુંગળી ડુંગળી હવે દાવ. મેં કીધું ઘરે પાછો મેળ ન આવ્યો ડુંગળીનો ભાઈ. ફેમિલી મારી લાઈફની અંદર મેં પહેલી વાર ગાડી ફેરવી, આ ઊભી કરી દીધી. અને હવે વિનોદભાઈ થઈ છે ઓટો મારો. ડુંગળી વાળા રેડ્યા નહીં તો ભાઈ હું શું કરું? વિનોદભાઈ થઈ છે વિનોદભાઈ તો ના આટો મારી એને તો કઈ ડુંગળી છે ને કપા છે તો. ઓય બાપા, હા સડી ગયો. બોલો ગાડી ફેરવ મેં હા સડી જાય, કોઈ ફેરવતા નહીં, એવા રમતું નહીં કરતા, ગાડી બગડી જાય પછી એન્ટ્રી પાડવામાં હાવ વાટ લાગી જાય. એટલે હું તો કંઈ જેવું કરતો નહીં, પહેલી વાર કર્યું, તમને બતાવ્યું તે દીધું. બોલો એટલે હું વિનોદભાઈ થઈ છે ભેગો. અને આમ જુઓ તમે જાંબુડાના મોર, બોલો તો ફૂલડા કેટલા આવ્યા, પણ મારે એટલા બધા મોર આવતા નથી, આ વિનોદભાઈને વધારે આવે. ફેમિલી આપણે મારા વાલા આમ જુઓ વિનોદભાઈ થઈ છે બોર ખાઈ. બોલો બોર કેવા મસ્ત બોર છે, એક નંબર બોર, કઈ ઘટે નહીં મારા ફેમિલી. હવે વિનોદભાઈ થઈ છે તો બોર બોર ખાધા, મજા આવી ગઈ. બાકી જો આ ત્રણેય દોસ્તર બેઠા છે. અને હાલો આવજી, બાય બાય. હજી તે એ કે આવવું નથી, મેં કીધું તો બેહો તો હું ભાગો. હવે મારે છે કે ઉતવળ થઈ જશે ગઈશ. અને આગળ બેલામાંથી નહીં પણ આ શું છે આ આની માથે સળિયાત, પણ તમારા લીધેથી બસી ગયો લાગી વાર, પણ આવી મજા જાવ ડાયરેક્ટ ઘરે. ફેમિલી હું પગી જશું ઘરે ધબધબાટીને બ બહાટી. હાલો ગઈશ,
હમ
હું ચાલે છે? તાર તો છે, તાર તો છે નહીં, બસો રૂપિયા લેવાનું છે, તાર થવું પડશે હો.
કઈ નહીં, બેઠા. તારો જે છે નથી ને શું કહેવાય, તમે વે ગયેલા હતા તો પછી મેં કીધું આવું પછી તાર થાવ એમ. તમારે પાછું નક્કી થોડું હોય, તમે કારે આવો કઈ નક્કી નહીં તમારું.
એવું હોય કા?
તો
પછી એમની ડુંગળી વાળાને ખેતર ન જડ્યું ભાઈ.
તમને ખેતર ન જડ્યું
એ ફોન જો અહીંયા છે, છે તારી પાસે? તો આમાં રિસર્ચ નથી છે તો પછી એમની મને કીધું ના જો તો ના ખેતર નહીં, ખેતરમાં કોઈ માણા નહીં.
ભણતા એમ નહીં
પછી આમથી આમ ફરીને જો ના કોઈ નહીં, આમથી આમ ફરીને જો ના કોઈ નહીં, કેટલી જગ્યાએ જો ને હું ઘૂસડે સડી ગઈ મારી આજ આજની મારી શું કહેવાય આમ જિંદગી ગોટાળે સડી ગઈ. બોલો કઈ જડ્યું જ નહીં મને. ડુંગળી વગર આવ્યો અહીં, એક ડુંગળી નહીં અને ના જડ્યું નહીં.
ડુંગળી લેવા જ્યાં ડુંગળી નો લેવાય એમ.
આ ફોન પીડ્યો ને એટલે સારસી નહોતું ને, સારસીમાં મેકો ને એમાં પીડ્યો રહો.
ત્યાંમાં એકલા ઉપરા ઉપર ઉપરા ઉપર ફોન આવે, એકલા ઉપરા ઉપર ફોન આવે, કંટાળી ગયું એ.
ચાલો તો કાંઈ વાંધો નહીં, વી આવ્યો છું હવે. અને હવે એ ખેતરવાળાને ફોન કરીને કે ભાઈ ડુંગળી હવે દી જાજો ને, મારા સોયત્રા નીકળી ગયા મત કહો આગળ જવો તમે. ફરમાઈશનું પૂરું કરી લેવું કામ
હા, ફરમાઈશનું કામ પૂરું કરી નાખ્યું.
વાત તરીકે. હા
હા, તારી માન માન પૂરું કર્યું.
તાર થઈ ગઈ બોલો. એમની એ બાયુ તાર થઈ એની મને કાતરા જેવું લાગે ખતરનાક. આપણે હેઠેથી ઉપર લગન એક જ જબો ને પાટલું, એક જ જબો ને પાટલું, બીજી કઈ સિસ્ટમ જ નહીં આવતી હોય. અને હાડી ને મંગળસૂત્ર ને પેન્ડલ ને માદળી ને ઓલું ને તેલું ને કડે દોરો ને કંદોરો દોરો ને એ હંધું થઈ ગયું.
બધું આવતી હોય. તાસે કઈડે દોરું
પણ એમની એવું હોય ને તો ખરું ને, એમ હંધાય ને. હમ બાયુને હંધે નહીં મને આમ તો કેટલી સુવિધા, કેટલી સુવિધા, કેટલી સુવિધા, કેટલી સુવિધા, એટલી સુવિધા ને અમારે તો કાંઈ સુવિધા નહીં ફેમિલી.
હોય, આ બધું હોય હંધાને. એ તો ન હોત ને તો સારું હોત એમ થાય હતા. હો
આપણે તો આપણે આ છે ને ના ઇન્સાફી થાય છે એમ, પુરુષ હારે ના ઇન્સાફી, બાયુને લીલા લે, આપણે ના ઇન્સાફી.
એમ નહીં, હું કહું એ અમારે તમને નથી ને તે સારું છે, નકર તમને હોત ને આ અમને નથી છે તે અમને કેટલું બળ પડે ખબર છે?
બળ નથી પડતો, મજા આવે એમ કહો.
તો કાંઈ મજા ના, કેટલું બળ પડે, આ કરવું ને ઓલું કરવું ને પેલું કેવું, હવે કોઈ લેવા લઈ જાય ને એવું જોતું હોય એ ને કે પછી કંઈક જવાનું હોય તો કેટલી ઉતાવળ, તાર છા ન છા ફક ફક નીકળી જવાનું.
તો એટલું બધું તાર ન થવાય ને મારા વાલા. અમે કેમ જબો પહેરો પાટલું પહેરો આ હાલતા હું આપણે હોય હે ગાઈસ, કોઈ ખોટું લગડે ને કોઈ માથે ઓઢવાનું નહીં. આ તો મેં મારી મનની વાત કરી, તમને એમ મનમાં થતું હશે આવડે ના
હા તો ફેમિલી ફાઇનલી અમે છે ને હવે બનાવીએ છીએ ફરમાઈશના વીડિયો. તો તમારે કોકને ફરમાઈશના વીડિયો બનાવવા હોય તો મને કહેજો, ઓર્ડર કરજો, વીડિયો બનાવી આપીએ તમને. ને બચ્ચો કે લેશું બાપા, બચ્ચો ઓલો બસો રૂપિયા લેશું અમે.
બસો કે નહીં, ખાલી બસો
હા
કે એમાં તો બે હજાર ફૂગી જાય તું.
નહીં, બસો રૂપિયા લેશું અમે. ફરમાઈશના વીડિયો બનાવે તો કહેજો. લગ્ન છે, બર્થડેના વીડિયો છે, ફરમાઈશ આપજો બધાને.
બ્લોક પૂરો કરી જાઓ.
આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈશું. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.